ભરૂચમાં ગણેશ વિસર્જન અને ઈદે મિલાદને લઈ શાંતિ સમિતિની બેઠક. ભરૂચ શહેર વિભાગીય પોલીસ દ્વારા આગામી દિવસોમાં આવી રહેલ ગણેશ વિસર્જન અને ઈદે મિલાદના તહેવારો આવી રહ્યા છે, તેને અનુલક્ષીને શહેરના એ, બી અને સી ડિવિઝન પોલીસ મથકની શાંતિ સમિતિની બેઠક પોલીસ તાલીમ કેન્દ્ર ખાતે યોજાઈ હતી, જેમાં ત્રણેય પોલીસ મથકના અધિકારીઓ અને શાંતિ સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ શહેરમાં આગામી દિવસોમાં ગણેશ વિસર્જન અને ઈદે મિલાદના તહેવારોની ઉજવણી કરવામાં આવનાર છે, ત્યારે આ બંને તહેવાર શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે માટે શહેર વિભાગીય પોલીસ દ્વારા જિલ્લા પોલીસ વડાની કચેરી નજીક આવેલ તાલીમ કેન્દ્ર ખાતે ભરૂચ શહેરના ડીવાયએસપી સીકે પટેલની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં મંડળોના સભ્યો અને મુસ્લિમ સમાજના અગ્રણીઓને અપીલ કરી હતી કે બંને તહેવારો સૌહાર્દ અને ભાઈચારાના વાતાવરણમાં ઉજવીને ભરૂચ શહેરની ગૌરવશાળી પરંપરા જળવાઈ રહે તે માટે સહયોગ આપવા જણાવ્યું હતું. આ બેઠકમાં ત્રણેય પોલીસ મથકના પીઆઈ, પીએસઆઈ અને પોલીસ કર્મીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.